સુરતમાં ગરમીમાં બરફ ગોળો ખાતા લોકો માટેના સમાચાર છે, જેમાં કોર્પોરેશનના Food વિભાગે લીધેલા નમૂના ફેલ થયા છે. સુરતમાં આઈસ ગોળાના 18માંથી 4 સેમ્પલ ફેલ થયા છે, તો મનપાએ અલગ અલગ 13 જગ્યાએથી લીધેલા નમૂના ફેલ થયા છે. 35 કિલો સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો હતો, તો લીધેલા નમૂનાનો રિપોર્ટ નેગેટિવ આવતા કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ઉનાળાની સિઝનમાં ગરમીથી રાહત મેળવવા માટે લોકો ઠંડા પીણા અને બરફ ગોળાનો સહારો લેતા હોય છે, પરંતુ વેપારીઓ વધુ રૂપિયા કમાવવાની લાલચમાં ગ્રાહકોને કોઈ પણ વસ્તુ ખવડાવી દેતા હોય છે. સુરત કોર્પોરેશન દ્વારા આ બાબતને લઈ ચેકિંગ કરવામાં આવ્યું હતું, તો તેના રિપોર્ટમાં સામે આવ્યું કે 13 જગ્યાએથી જે નમૂના લીધા હતા તે ફેલ ગયા છે. કોર્પોરેશન દ્વારા સીલિંગ સુધીની કાર્યવાહી કરવામાં આવતા અન્ય વેપારીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. સુરત શહેરમાં Food સેફ્ટી ઓફિસરો દ્વારા ગત 3 એપ્રિલના રોજ શહેર વિસ્તારમાં આવેલી સંસ્થાઓની સ્થળ તપાસ કરીને કુલ 13 સંસ્થાઓમાંથી આઈસ ડિસ્ક, આઈસ ગોળા અને ક્રીમના કુલ 18 નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, જે પૈકીના કુલ 4 નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી. મુકેશ ગુરવ, Divyang News, Surat.